દો, વગાડ દો, દેશી વગાડો દેશી.
દેશી વગાડો દેશી.
ગુજરાતી આવડે પેલા?
તને આવડે?
વાર્તા એક પેલા ગાંડા.
હા હા હા.
મારી ઢાકણ સોઈનું ધર્મ કહેવાય. મારી હવા વ્યાતની, મારી દશેરી કાળી નાગણી, મારી કાળિયાના પીડવાળી મેલડી મેલડી.
હા ગાંડા હા.
મારી તન કોઈ જીવ હમો ટકોરો કરાઈ ના. મારી હમા ટકોરાની માતા, મારી કાળિયાના ભીડવાળી દેવી મેલડી મેલડી મેલડી. મારી અંધારી મેઘલી રાજા બને બને, મારી અંધારી રાત નો મારો મોંઘો જ મહેમાન બને મેલડી.
કેમેરામેન ફોકસ કરો. અમારું અડધાનું કાપી નાખ્યું.
ફોકસ યો કર દિયા.
તમારો નેટ સોટવા માંડ્યો.
લાકડું હાથમાં રાખ, ટાટીઓ ભાંગી રહે.
નો ભાગે તું ડોહી
ખાટલામાં કરી ખાટલામાં.
મારી હાલ કેવા
પીજેલો નો એવો લાગો તું.
મા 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 એ હોય મારી એકસો ને રૂપિયા મારી કાળિયા પીડવાળી મેલડીને વધાવે.
શાંતિ રખાય નકર પાટું પડશે હમણાં. નેના તાવ ને.
કાળિયા પીડવાળી મેલડી ભરોસો ત્રણસો ને રૂપિયા. આવો મામા.
કાપી મૂકે થોડો.
રાજા મેમ મારી કાળી નાગણી, મારી કાળિયાના પીડવાળી મેલડી મેલડી. મારી તન કોઈ જીવ હમો ટકોરો કરાઈ. મારી હમા ટકોરાની માતા, મારી કાળિયાના પીડવાળી દેવી મેલડી મેલડી મેલડી. આવો સાંભળો.
બેન કર મય.
તું થાકે નથી એટલો? તારો ડોહો થાકી ગયો ડિસ્કો કરી કરી. ફફડિયા ગાંઠિયા ફોહારવા નીકળ્યા હો.
હોમરવા નીકળશે તાર તાંગે.
હવે તું જા ઘેરે ઘેરે ઘેરે, નવું ટિકિટ ભરાનો કરતા આવું.